નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ STના વિભાગીય નિયામક જેબી કલોત્રાએ બે ડ્રાઈવર અને એક ક્લાર્કને ફરજ પરથી બરતરફ કરવામાં આવતા ખળભળાટ વ્યાપ્યો છે. રાજકોટ એસટી વિભાગમાં સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર રાજકોટ એસટી વિભાગમાં સતત 2 માસથી ગેરહાજર રહેતા અને કોઈ આગોતરી જાણ વિના રજા ઉપર ઉતરી ગયેલા કર્મચારીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટ એસટી વિભાગના બે ડ્રાઈવરો અને એક ક્લાર્કને વિભાગીય નિયામક જેબી કલોત્રાએ ફરજમાં સતત બેદરકારી દાખવવા બદલ આકરા પગલાં લીધા છે. રાજકોટ STના વિભાગીય નિયામક જેબી કલોત્રાએ બે ડ્રાઈવર અને એક ક્લાર્કને ફરજ પરથી બરતરફ કર્યા છે. Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.